જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Volkswagen Vento કાર જોઈ રહ્યા છો, આ Volkswagen Vento car વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવરાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર વોટ્સએપમાં તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. Volkswagen Vento car તમે જોઈ રહ્યા છો, તે ગાડી વેચવાની છે. બે હજાર ને ચૌદના મોડલની તમને ગાડી જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ ગાડીના માલિકનો નંબર પણ ક્યાંથી મેળવવો તેની પણ માહિતી હું આપી દઈશ. Volkswagen Vento T D I version છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નંબર વન કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડી એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું ક્યાંય એક્સિડેન્ટ થયેલું નથી. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. પાર્સિંગ જીજે તેર સુરેન્દ્રનગરનું પાર્સિંગ જોવા મળશે આ ગાડીનું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. આ તમારે Volkswagen Vento TDI ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ Volkswagen Vento તમને પ્રોપર મોરલીવાળા ઓટો કારમાં તમને જોવા મળી રહેશે, પ્રોપર જામનગર. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ, તમે ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જશો ત્યારે તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. આ ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત બે લાખ પંચોતેર હજાર, ખાલી બે લાખ પંચોતેર હજાર. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક્ટ નંબર મળી રહેશે. વેન્ટોના માલિકનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર સત્યોતેર સાત ઓગણએંસી એકાવન સાતસો સાત, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમે ત્યારે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય.